કર્મ એવા ચીકણા બંધાઈ ગયા છે કે હવે જન્મો સુધીને દુઃખ ભોગવવું પડે તેમ છે. કર્મ સત્તાએ ચુકાદો આપી દીધો, ભાઈ જન્મોના જન્મો હવે દુઃખ ભોગવ્યા કર. પણ જો આપણે સુધારવી હોય બાજી, એક જ રસ્તો, રાષ્ટ્રપતિ એટલે ધર્મસત્તા, એના શરણે જઈએ, ખરા હૃદયથી રડતી આંખે પશ્ચાતાપ કરીએ, હું ખોટા રસ્તે ચાલેલો, અહંકારને વશ થઈ મેં જે કર્યું મારી ભૂલ છે, મારે ખમાવવો છે. અને જો સાચા અર્થમાં ક્ષમાપના કરી લીધી તો થશે એવું કે એ ધર્મસત્તા રાષ્ટ્રપતિના રૂએ કર્મસત્તાને કહી દેશે કે ભાઈ આને પશ્ચાતાપ સાચો કર્યો છે, એને માફી આપો. પણ બંધાયેલી વેરની આગ, આખા પર્યુષણ મહાપર્વનું હાર્દ આ ક્ષમાપના પર્વ છે. પર્યુષણાના બધા પ્રવચનોનું હાર્દ પણ અંદરમાં બંધાઈ ગયેલી વેરની ગાંઠ, સંકલેશની આગ, એને તોડવા માટેનું આ પર્વ છે. જીવ જગતમાં કોઈની પણ સાથે આપણા મનમાં જો વેરનો ભાવ રહી ગયો, ચોક્કસપણે માની લેજો આપણે અવળા રસ્તે છીએ, ભગવાન આપણને નહીં મળે. અને આ સંકલેશના પરિણામ બહુ માઠા હોય છે. વેરની આગ બાંધતા તો બંધાઈ જાય, પણ મોકો જ્યારે અવસર સંયોગો બદલાઈ જશે અને પછી જ્યારે કર્મસત્તા હિસાબ લેવા બેસે ને આપણા કોઈની તાકાત નથી આપણે હિસાબ ચૂકવી શકીએ. માટે આ અવસર આવ્યો છે આંગણે, ખૂબ હૃદયના ઉલ્લાસથી પશ્ચાતાપના ભાવ સાથે જે કોઈને પણ પીડા આપી છે, સંતાપ ઉપજાવ્યો છે, ભીની ભીની આંખે સામે ચાલી એની પાસે જઈ હાથ જોડીને કહી દો કે ભાઈ મેં જે કર્યું એ મારી ભૂલ, કર્મો મારા આવડા હતા, તમારો કોઈ વાંક નથી, મારી એક જ વાત, તમે મને માફ કરી દો. આ એક પશ્ચાતાપની ધારા હૃદયમાંથી જાગે અને સંવત્સરી પ્રતિક્રમણ કરતા પહેલા જો સાચા અર્થમાં ક્ષમાપનાનું પર્વ આપણે કરી શકીએ તો બંધાઈ ગયેલી કર્મની કેટલીય સ્થિતિ આપણે તોડી શકીશું. અને જો ક્ષમાપના સાચા અર્થમાં નહીં થઈ અને વેરની ગાંઠ અંદરમાં ને અંદરમાં રહી ગઈ તો કદાચ એટલું મોટું નુકસાન આપણને થશે ને કે શબ્દોથી કહેવું પણ એ અશક્ય છે. ક્ષમાપનાનું આ પર્વ આંગણે આવ્યું છે. સંવત્સરી પ્રતિક્રમણ પૂર્વ પૂર્વે હજી હૃદયને તૈયાર કરો, પોતાની જાતને તૈયાર કરો કે પ્રતિક્રમણ કરતા પૂર્વે મારા હૃદયમાં કોઈના પણ માટે સંકલેશનો ભાવ રહેવો ન જોઈએ. નિર્દોષ છે બધા, ગુનેગાર માત્ર હું, કર્મો મારા આવડા ઉદયમાં આવેલા, માટે જે તે પરિસ્થિતિનું નિર્માણ થયું બધાને માફ કરી માફી આપી દો, માફી માંગી લો. અને આ રીતે ક્ષમાપનાનું પર્વ સાચા અર્થમાં આપણે બધાએ ઉજવવું છે. હૃદયને નિર્મળ કરવું છે. આપણા હૃદયમાં પ્રભુની પ્રતિષ્ઠા આપણે કરવી છે. હૃદયમાં પ્રભુને પધરાવવા છે. એના માટે હૃદયની નિર્મળતા અનિવાર્ય છે. હૃદયમાં રહેલી બધી વેરની ગાંઠ આજે ખોલી નાખો. હૃદયને નિર્મળ નિર્મળ બનાવી અને ક્ષમાપનાનું આ પર્વ સાચા અર્થમાં બધા ઉજવી શકો એ જ મંગલ.